નમસ્કાર દોસ્તો, એકવાર ફરીથી હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. આપણા આ ગુજરાતની અંદર મિત્રો એક આવા પ્રકારની ઘટનાઓ તો ઘણી બધી રોજને રોજ બન્યા જ કરે છે અને એવી જ એક ઘટના આ સુરેન્દ્રનગર જિલ્લો અને વઢવાણ તાલુકાનું ગુંદિયાળા ગામ, ત્યાં આગળ એક મિત્રો એક એવી ઘટના ઘટી છે કે જે દારૂની બાબતને લઈ આ આખે આખી ઘટના ગઈ છે. અને આ ઘટનાની અંદર એક મહિલાનું સ્થાનિક સ્થળ ઉપર મોતને ઘાટ ઉતારી દેવામાં આવી અને એને મારનાર એનો પતિ જ, જે એના પોતાનો પતિ હતો, અને શા માટે એને મારી નાખી અને આજે આ દારૂના લીધે આજે બે બાળકોની જિંદગીનું ભવિષ્ય વેર વિખેર થઈ ગયું. તો આવો આપણે પૂરી ચર્ચા કરીએ, વિડીયોમાં બન્યા રહેશો અને આખે આખી ઘટના શું છે એ જાણીએ. હવે મિત્રો ગુંદિયાળા ગામની અંદર પટેલ કાનજીભાઈ છગનભાઈની વાડી ઉપર એક સામાન્ય ખેડૂતો પરિવાર, ખેડૂત તો ના કહી શકાય પણ મજૂરિયા, સામાન્ય મજૂર પરિવાર, એટલે કે એમની વાડીએ ભાગ્યા તરીકે આ કાળુભાઈ નામનો જે વ્યક્તિ છે એ એની પત્ની અને બે બાળકો સાથે આ કાનજીભાઈ છગનભાઈની વાડીએ ખેત મજૂરી કામ કરવા ત્યાં આગળ રહેતા હતા. અને આ કાળુભાઈ છે જે વ્યક્તિ, જે અત્યારે પોલીસની ગિરફમાં આવી ગયા છે, જે એમને પત્નીને મારી નાખવામાં આવી છે, એ કાળુભાઈ કંઈ પણ કામ ધંધો કરતા નહીં, સતત ચોવીસ કલાક દારૂના નશામાં ધૂત રહેવાનું અને એ પણ પત્નીની કાળી મજૂરીના પૈસાથી. અને આવી રીતે જ્યારે પત્ની એ ખેત મજૂરી કરી અને ઘર ચલાવવા, બે બાળકોનું ભરણ પોષણ કરવા માટે મજૂરી કરી પરસેવો પાડી અને થોડા ઘણા જે મજૂરી મળે એ પૈસા લઈને ઘરે આવે, એટલે આ એમના પતિ દારૂ પીવા માટે પૈસા એમની જોડે માગે અને આવી રીતે એમને ઘણીવાર નાના મોટા ઝઘડા પણ થતા. પણ ગઈકાલના રોજ આ કાળુભાઈને એમની પત્નીએ પૈસા આપવાની કંઈક ના પાડી. રાહ જોઈને જ બેઠેલા જ્યારે એમની પત્ની મજૂરી ઉપરથી ઘરે આવે છે, થોડા ઘણા જે મજૂરીના પૈસા હોય એ લઈને જે ઘરના ઘરની અંદર સામાન લાવવો પડે, થોડું ઘણું ઘર માટે ચલાવવા માટે કરિયાણું લાવવું પડે, શાકભાજી લાવવી પડે, બાળકોનું જે પણ જરૂરિયાત હોય એના માટે પણ પૈસા રાખવા પડે.
અને આવી રીતે જ્યારે આ કાળુભાઈની પત્ની મજૂરી કામ કરી ઘરે આવે છે સાંજે, ત્યારે કાળુભાઈ એમની જોડે પૈસા માગે છે અને એમના પત્ની પૈસા આપવાની ના પાડે છે કે અત્યારે પૈસાની જરૂર છે, ઘરમાં બે પાંચ રૂપિયા પડ્યા હોય તો આપણે નાના બાળકો છે, કયા સમયે કઈ બીમારી આવીને ઊભી રહે, બે પાંચ રૂપિયા ઘરમાં પડ્યા હોય તો આપણે બાળકોની સારવાર પણ કરાવી શકીએ અને ઘરની અંદર બે પાંચ પડ્યા હોય તો કંઈ પણ સમયે કામ લાગે અને અત્યારે એટલા બધા પૈસા મારી જોડે નથી. તો આવું સાંભળી અને કાળુભાઈ જે એમના પતિ છે એ અચાનક ગુસ્સામાં આવી જાય છે, કારણ કે દારૂ પીવાનો સમય થઈ ગયો હોય છે. જે તડપ દારૂ પીવાની જે નશાની તડપ એમને લાગેલી હોય છે અને પત્ની જ્યારે પૈસા આપવાની ના પાડે છે ત્યારે કાળુભાઈ અચાનક ગુસ્સે થાય છે અને ઝઘડો કરવાનું ચાલુ કરે છે કે ગમે એ કર, પૈસા તું મને આપ, મારે દારૂ પીવા જવું છે. અને પત્ની એકની બે ના થતાં કાળુભાઈ અચાનક મોડી રાત સુધી ઝઘડો ચાલુ રહેતા અચાનક વધારે ગુસ્સો કરી અને બંને બાળકોની સામે, એમની બંને બાળકોની આંખોની સામે એક બાજુમાં પડેલી ઈંટ હાથમાં લે છે અને એમના પત્નીને પાછળથી એમના માથાના વાળ પકડી નીચે પાડી અને વારંવાર ઈંટના ઘા મારે છે એમની પત્નીના મોઢા ઉપર. અને એ પણ કાળુભાઈને ભાન નથી રહ્યું કે મારી પત્ની હવે જીવે છે કે મરી ગઈ. એ તો સતત માર્યા જ કરે છે અને ખબર પસે પડે કે હવે મારી પત્ની મરી ગઈ છે ત્યારે રાત તો રાત રાત્રે તો કંઈ કોઈને વાત જાણવા મળતી નથી, પણ જ્યારે સવારે ગામના લોકોને ખબર પડે છે, આ બાળકો કોઈને કોઈ રીતે કહે છે કે મારી મમ્મી સાથે, અમારી મા સાથે અમારા બાપે આવું કર્યું છે, ત્યારે ગામના લોકો ત્યાં દોડી જાય છે અને આ આ મામલો આ ગામના લોકો દ્વારા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવામાં આવે છે કાળુભાઈ વિરુદ્ધ. અને પછી ત્યાં આગળ પોલીસ પણ આવે છે, પંચનામું કરી અને કાળુભાઈને અત્યારે પકડીને લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં. તો મિત્રો, આવો સાંભળીએ ગામના લોકો આપણને શું કહેવા માગે છે અને કઈ રીતની ઘટના બની હતી, સત્ય છે કે હકીકત છે. તો જોઈએ આ ગુંદિયાળા ગામના જે સરપંચ છે એમના મોઢેથી આપણે આ વાત સાંભળી.
ભાઈ છે. મારા પત્ની ગુંદિયાળા ગામે સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે, એટલે એમના પ્રતિનિધિ તરીકે જ્યારે આજે સવારે વહેલી સવારના સુમારે ગુંદિયાળા ગામની અંદર પાટીની સીમ વિસ્તારની અંદર અમારા ગામના એક ખેડૂત પટેલ કાનજીભાઈ છગનભાઈની વાડી આવેલી છે. તે વાડીની અંદર અલીરાજપુર જિલ્લાના એક મજૂર રહેતા હતા. હવે પત્નીના બંને પતિ પત્નીને રાતના સુમારે શું ઝઘડો થયો તે કોઈને ખ્યાલ નથી, પણ એ ભાઈએ પોતાની પત્નીને ઈંટો અને પથ્થરના ઘા મારી અને એ બેનનું મૃત્યુ નિપજાવેલ હતું. મને વહેલી સવારે પાંચ વાગ્યાના સુમારે ફોન આવતા હું સ્થળ ઉપર જતા સ્થળ ઉપર જોયું કે બેનનું મૃત્યુ થઈ ગયેલું છે, એટલે મેં તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટેશન જાણ આપી અને તાત્કાલિક પોલીસ સ્ટેશનથી જોરાવરનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી ગયો અને આરોપીને જબ્બે કરી અને તાત્કાલિક અમે અહીંયા દવાખાને પીએમ માટે લઈ અને ગાંધી હોસ્પિટલ અત્યારે હાલ પહોંચી ગયા.
આજરોજ વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામે વહેલી સવારના ઉપેન્દ્રભાઈ પટેલની વાડીમાં નૂરીબેન વાઇફ ઓફ કાળુભાઈ મગનભાઈ મૃત હાલતમાં મળી આવેલ. તેમના શરીરે બોથડ પદાર્થની ઈજાના નિશાનો હતા. તાત્કાલિક જોરાવરનગર પોલીસ પીઆઈ ગોહિલ સ્થળ ઉપર પહોંચીને તપાસ કરતા આ નૂરીબેનનું તેમના પતિ કાળુભાઈ મગને જ મગનભાઈએ જ મૃત્યુ નિપજાવેલનું જણાઈ આવેલ, જેથી તુરંત જ તેમની ત્યાંથી ધરપકડ કરી લેવામાં આવેલ અને ફરિયાદ લેવા તજવીજ કરવામાં આવેલ. ત્યારબાદ જોરાવરનગર પોસ્ટેમાં તેમના મૃત્યુ અંગે ખૂનનો ગુનો નોંધી વિશેષ તપાસ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે. આરોપી ઝડપાઈ ગયેલ છે.
હવે મિત્રો વિચાર કરો કે આ દારૂના લીધે આ કેવડો મોટો ખેલ ખેલાયો, જેની અંદર બે બાળકોની માતાએ જીવ ગુમાવ્યો. આ મિત્રો દારૂ આ વ્યક્તિને ક્યાંથી ક્યાં લઈ જાય છે અને કેવા કેવા કૃત્યો કરાવે છે એ આપણને આમાંથી સમજવા મળે છે. અને આવી ઘટનાઓ તો મિત્રો રોજ ને રોજ ઘણી બધી જગ્યાએ ઘટતી જ હોય છે. દારૂના લીધે ઘણા લોકોના મોટા મોટા ધંધાઓ બરબાદ થઈ જાય છે, પોતાનું ઘર બરબાદ થઈ થઈ જાય છે, પૂરા પોતાનો પરિવાર પણ બરબાદ થઈ જાય છે. આ દારૂ વસ્તુ એવી છે. ઘણા બધા પૈસાદાર લોકો જે રીતે પીવે છે એમના મોજશોખ માટે, એમને જોઈ અને સામાન્ય મજૂરી કરતા માણસો પણ પૈસો ઘરની અંદર નથી લાવતા એટલો દારૂમાં પૈસો ઉડાવી દે છે. આવા નીચ અને નમાલા વ્યક્તિઓને ક્યાં ક્યાં ગોતવા જઈશું, શું સજા કરશું?
હવે તમે જો વિચારો મિત્રો કે એક માતા પરસેવો પાડી મહેનત મજૂરી કરી અને એના બે બાળકોનું ભરણ પોષણ કરી રહી હતી, એના પતિનું પણ ભરણ પોષણ કરી રહી હતી, એના દારૂનો ખર્ચો પણ ઉઠાવી રહી હતી, અને જ્યારે એનાથી ના બન્યા પૈસા ત્યારે એને મોતને વાલું કરવું પડ્યું. એના પતિ દ્વારા, એના પતિના હાથે જ એને જિંદગીનો ત્યાગ કરવો પડ્યો. હવે આ બે બાળકોના ભવિષ્યનું શું? બંને બાળકો મિત્રો નાના નાના બાળકો છે, માતા રહી નથી અને પિતા એને હવે આજીવન કેદની સજા પડશે. તો આવનારા સમયની અંદર આ બે બાળકોના ભવિષ્યનું શું? એમની આવનારી જિંદગી કોણ ઉગારી શકશે? આ બંને બાળકો આજના સમયની અંદર તો અનાથ બની ગયા. તો મિત્રો, હજુ પણ આ આપણા સામે, આપણા નજરની સામે ઘણા બધા એવા કિસ્સાઓ જોવા મળે છે કે જે લોકોના દારૂ દારૂના લીધે આજે પણ ઘણા બધા ઘર બરબાદ થઈ રહ્યા છે, ઘણા બધા પરિવારો બરબાદ થઈ રહ્યા છે, ઘણા બધા બાળકો રઝળી રહ્યા છે. હા, આની અંદર જો કદાચ મરનાર મહિલા બાળકોની માતાએ પહેલાંથી કોઈ એમના સગાવાલાનો ટેકો લીધો હોત અથવા પોલીસનો ટેકો લીધો હોત અથવા તો આ વ્યક્તિને છોડી દીધો હોત અને પોતાના બંને બાળકોને લઈ અને કોઈ એવી યોગ્ય જગ્યાએ વસવાટ કર્યો હોત તો અત્યારે એ આપણી વચ્ચે હોત. પણ આવા ઘણી બધી એવી મહિલાઓ છે જે આવી રીતે ઘણી બધી જગ્યાએ પીડાઈ રહી છે. પણ જો મિત્રો તમને ક્યાંય આવી રીતે ક્યાંય આવો જોવા મળે તો મહિલાના સપોર્ટમાં જરૂરથી રહેજો અને એમને યોગ્ય રીતે યોગ્ય સગવડ કરી આપશો એવી મારી પણ નમ્ર વિનંતી છે કે જેથી કરીને આવા નીચ નમાલા અને એક નંબરના દારૂડિયા પતિથી મહિલાને સારું જીવન મળી શકે અને કોઈ મહિલાએ, કોઈ બાળકોની માતાએ આવી રીતે જીવ ગુમાવવો ના પડે. મારો કહેવાનો ધ્યેય આ જ હતો. તો મિત્રો, વિડીયાને લાઈક કરવો હોય તો કરશો અને ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આવીને આવી ઘટનાઓના વિડીયા, ક્રાઇમ સ્ટોરી ગુજરાતની દરેક ખબર મારાથી બનશે એટલી આપ સુધી પહોંચાડતો રહીશ વિડીયોના માધ્યમથી. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા કોઈ ટોપિક વિડીયા સાથે. રજા આપશો. જય માતાજી, જય ગરવી ગુજરાત.